નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ફ્રી રાશન સાથે મળશે આ આઠ મોટી સુવિધાઓ, જાણો કોને મળે છે આ લાભ. ભારત સરકાર દેશના નાગરિકોને સુવિધાઓ આપવા માટે ઘણી યોજના ચલાવે છે. દેશના કરોડો લોકો આ યોજનાનો લાભ લે છે. ભારતમાં ઘણા એવા લોકો છે જેઓ તેમના ભોજન માટે પણ સરકાર પર નિર્ભર છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા દળ હેઠળ ભારત સરકાર આ યોજનાને લોકોને મફત રાશન પ્રદાન કરે છે. તેમજ સમયે સરકારના ઘણા લોકો નજીવા દરે પણ રાશન આપે છે. આ સરકારી યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે રેશન કાર્ડ હોવું જરૂરી છે. પરંતુ શું તમે જાણો છો કે રાશન કાર્ડ પર માત્ર રાશન ઓછા ભાવે મફત મળતું નથી? તમે રાશન કાર્ડ દ્વારા અન્ય ઘણી સુવિધા મેળવી શકો છો. આજે અમે તમને જણાવી દઈશું કે રાશન કાર્ડ પર માત્ર એક નહીં પરંતુ આઠ ઉપલબ્ધ અને ચાલો જાણીએ આ લાભો કયા કયા લોકોને મળે છે. કાયમી મકાનો બનાવવા મદદ અને મજૂરોને લાભ મળે છે. મફત સિલાઈ મશીન અને કિસાન સન્માન નિધિ યોજના લાભ મળે છે. મફત રાશન યોજના મળે છે. આ યોજનાનો લાભ ઘણા લોકોએ મેળવી લીધો છે. પરિવારના વડા રાશન માટે અરજી કરી શકે છે. કેન્દ્રીય ખાદ્ય વિભાગ દ્વારા રેશન કાર્ડને જારી કરવામાં આવે છે અને આ વેરિફિકેશન પણ કરવામાં આવે છે. જો કે વેરિફિકેશન જાણ મળે અને તમને માટે લાયક નથી તો તમારું રાશન કાર્ડ પણ રદ કરી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.